તરીકે?
હા, હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એ એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
બેન, આ કોના ઈશારે વિડીયો વાયરલ થયો હોય કઈ છે?
ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોય.
બેન, આમાં જે